સુરત નવસારી લોકસભાના ઉમેદવાર તરીકે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ત્રીજી વાર ઉમેદવાર તરીકે નક્કી કરાયા છે, જેને લઈ કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આગામી અઢારમી તારીખે સી આર પાટીલ ઉમેદવારી ફોર્મ ભરવા જવાના હોય એમએલએ સંગીતા પાટીલના અધ્યક્ષ સ્થાને ભવ્ય તૈયારી માટે એક બેઠક યોજાઈ હતી.
ગુજરાતભરમાં લોકસભાના મતદાનના દિવસો જ્યારે નજીક આવી રહ્યા છે અને ભાજપે ગુજરાત રાજ્યમાં પોતાના તમામ ઉમેદવારો જાહેર કરી દેવાયા છે, ત્યારે નવસારી લોકસભા ઉમેદવાર તરીકે સી આર પાટીલના નામની જાહેરાત કરી દેવામાં આવી હોય ત્યારે ભાજપના તમામ કાર્યકર્તાઓ ચૂંટણી પ્રચાર જોરશોરમાં ચાલુ કરી દીધો છે અને સી આર પાટીલ અઢારમી તારીખે ઉમેદવારી ફોર્મ ભરવા જવાના હોય, જેના ભાગરૂપે આજ રોજ લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલના અધ્યક્ષ સ્થાને બેઠકનું આયોજન યોજાયું હતું, જેમાં અઢારમી તારીખે ભવ્ય તૈયારી કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ઉમેદવારીનું ફોર્મ ભરવા જાય ત્યારે મોટી સંખ્યામાં મહિલાઓ આવે તેવી તૈયારીઓ કરવાનું આયોજન ગોઠવવામાં આવ્યું છે. જ્યારે સમગ્ર આયોજન લિંબાયત વિધાનસભા ક્ષેત્રમાંથી વીસ હજાર કરતાં વધુ મહિલાઓનો જોડાશે તેવી માહિતી સંગીતા પાટીલ દ્વારા આપવામાં આવી છે. ગત લોકસભા ચૂંટણીમાં સી આર પાટીલ દેશભરમાંથી સૌથી વધુ લીડ મેળવી જીત મેળવી હતી અને આગામી ચૂંટણીમાં પણ ગત વખત કરતાં વધુ લીડથી જીત થશે તેવી સૌ કાર્યકર્તાઓ દ્વારા આશા સેવાઈ રહી છે.
આદરણીય પ્રદેશ અધ્યક્ષ અને પચીસ નવસારી સંસદીય વિસ્તારના સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ અઢારમી તારીખે ફોર્મ ભરવા માટે તૈયાર થઈ રહ્યા છે, ત્યારે એમને ફોર્મ ભરવા જવા માટે આજે લોકો લિંબાયત વિધાનસભાના જેટલા બી કાર્યકર્તા મિત્રો છે, કાર્યકર્તાની સાથે સોસાયટીના પ્રમુખો અમારો સંપર્ક કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમે પણ તૈયાર છે, અમે પણ આવવાના છે. તો આવો આવી રીતે ઉત્સાહપૂર્ણ વાતાવરણ થઈ રહ્યું છે, નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે લોકોમાં ઉત્કંઠા છે સાહેબ માટે જવાની અને સાહેબ માટે આવવાની. તમે જોવો છો કે કેટલી મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત રહેશે.
સી આર પાટીલ જ્યાં હેટ્રિક મારવાની તૈયારી કરી રહ્યા છે, તો બીજી બાજુ એમની સામે કોંગ્રેસ હજી સુધી ઉમેદવાર પણ નક્કી નથી કરી શકી. એવામાં આવનારા આ ચૂંટણીમાં C R Patil record break lead સાથે ફરી વિજેતા થાય એ પ્રકારની તૈયારી ભાજપ સંગઠન દ્વારા શરૂ કરી દેવામાં આવી છે.